નજર મહત્વના સમાચાર પર કરીએ. સૌપ્રથમ વાત કરીએ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને લઈને, તો આજે અયોધ્યાની મુલાકાતે છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી. પંદર હજાર સાતસો કરોડના વિકાસ કાર્યોનું લોકાર્પણ કરશે. છ જેટલી નવી વંદે ભારત અને બે અમૃત ભારત ટ્રેનને ફ્લેગ ઓફ કરવામાં આવશે. ત્યારે અયોધ્યા એરપોર્ટ અને રેલવે સ્ટેશનનું ઉદ્ઘાટન કરશે. રેલવે સ્ટેશનથી એરપોર્ટ સુધી રોડ શો પણ કરવામાં આવશે. ત્યારે સૌથી પહેલા સવારે નવ ને પચાસ કલાકે અયોધ્યા એરપોર્ટ ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહોંચશે અને એરપોર્ટથી સવારે સાડા દસ કલાકે અયોધ્યા જંકશન રેલવે સ્ટેશને પહોંચશે. સવારે અગિયાર કલાકે રેલવે સ્ટેશનથી એરપોર્ટ સુધીનો રોડ શો યોજાશે. ત્યારે બપોરે સાડા બાર કલાકે એરપોર્ટ ટર્મિનલની મુલાકાત લેશે. બપોરે એક વાગે એટલે કે બાર પંચાવન કલાકે સભા સ્થળ પર વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહોંચશે અને બપોરે એક વાગ્યાથી લોકાર્પણ અને શિલાન્યાસનો કાર્યક્રમની શરૂઆત થશે. લોકાર્પણ કાર્યક્રમમાં સભાને પણ સંબોધિત કરશે. ત્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી બપોરે બે વાગે એરપોર્ટથી દિલ્હી જવા માટે રવાના થશે. તો બે હજાર એકસો એંશી કરોડના ખર્ચે ગ્રીનફિલ્ડ ટાઉનશીપ બનશે અને અનેક જે વિકાસ કાર્યો છે તેનું લોકાર્પણ આજે કરવામાં આવશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા રોડ શોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. રોડ શો તેઓ કરશે અને ચાર નવા રોડનું લોકાર્પણ પણ કરશે. અયોધ્યા ધામ રેલવે સ્ટેશનનું આજે લોકાર્પણ થવા જઈ રહ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે છ નવી વંદે ભારત અને બે અમૃત ભારત ટ્રેનને પણ ફ્લેગ ઓફ કરવામાં આવશે.